સરદાર પટેલ યુનિવર્સિટીના ડીપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્ક તથા હોસઈ યુનિવર્સિટી, જાપાનના સંયુક્ત ઉપક્રમે જાપાન ભારત વચ્ચે આંતરરાષ્ટ્રીય કક્ષાના “Gender and Health in Japan and India: A Comparative Perspective Concerning SDGs” વિષય પર આધારિત સેમિનારનો ઉત્સાહભેર પ્રારંભ થયો. આજથી સ.પ.યુ.ના એમ.પી.પટેલ ઓડીટોરીયમ ખાતે યોજાયેલા સેમિનારમાં આશરે 17 રાજ્યોમાંથી સંખ્યાબંધ પ્રતિનિધિઓ, અધ્યાપકો, સંશોધકો અને વિદ્યાર્થીઓ સામેલ થયા છે. આ 5 દિવસના ઇન્ટરનેશનલ સેમિનારમાં 71 જેટલા પેપર રજૂ થશે. આજના ઉદ્ઘાટન સમારંભમાં સેમિનારના કન્વીનરપદે રહેલા ડીપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્કના ડાયરેક્ટર પ્રોફેસર ડોક્ટર શિવાની મિશ્રાએ સત્કાર પ્રવચન દ્વારા વિધિવત રીતે આ સેમિનારનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રોફેસર મિશ્રાએ જણાવ્યું હતું કે અમે જેન્ડર સમાનતાના લક્ષ્યને હાંસલ કરવો હતો તથા તેના અમલીકરણ કરીને જરૂરી બદલાવ લાવવાનો પણ છે. જેન્ડર અને હેલ્થ એ માત્ર એક દ્રષ્ટિકોણ નથી, જેને આર્થિક, સામાજિક અને અન્ય કેટલાક દ્રષ્ટિકોણની સાથે સવિસ્તાર સમજીને આગળની કામગીરી કરવી પડશે. અને આશા છે કે ભારત અને જાપાન જેન્ડર હેલ્થના મુદ્દે સાંસ્કૃતિક આદાનપ્રદાન પણ કરશે. આ પ્રસંગે પ્રોફેસર ડોક્ટર નિરંજન પટેલ, કુલપતિ શ્રી સરદાર પટેલ યુનિવર્સિટી તેમનો સંદેશ પાઠવતા જણાવ્યું હતું કે જેન્ડર હેલ્થ સંદર્ભે બંને દેશોના તુલનાત્મક અભ્યાસ અંગે થનારી મહત્વની ચર્ચા અને તેની ફલશ્રુતિ સ્વરૂપે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને પહોંચી વળવા માટે અત્રેની થનાર પ્રયાસો તેમને બિરદાવ્યા હતા. ખાસ કરીને સરદાર પટેલ યુનિવર્સિટીના આંગણે આ પ્રકારનો આંતરરાષ્ટ્રીય સેમિનાર આયોજિત થયો છે તે અંગેનું ગૌરવ વ્યક્ત કરીને અત્રે ઉપસ્થિત સૌ નિષ્ણાતો જેન્ડર સમાનતા અને ખાસ કરીને જેન્ડર હેલ્થના મામલે પ્રવર્તિત સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવશે તેવી નેમ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા જાપાન ફાઉન્ડેશનના શ્રી કોજી સાંતોએ બંને યુનિવર્સિટી દ્વારા થયેલા મહત્વના આયોજનને બિરદાવ્યું હતું અને જેન્ડર, આરોગ્ય, શિક્ષણ અને અન્ય કેટલાક મુદ્દે પ્રવર્તિત અસમાનતા વિશે ચિંતા વ્યક્ત કરી આ દિશામાં સમાનતા કેળવી સ્વસ્થ સમાજ, દેશ અને દુનિયાનું નિર્માણ કરવા અનુરોધ કર્યો હતો. આ તબક્કે જાપાનની હોસેઈ યુનિવર્સિટીના કન્વીનર પદે રહેલા એસોસિએટ પ્રોફેસર અને આ કાર્યક્રમના ગેસ્ટ ઓફ ઓનર ડોક્ટર ઇકો સેકીએ પણ તેમના મંતવ્યો વ્યક્ત કર્યા હતા. દરમિયાન એડવોકેટ કૃપા શાહ વ્યાસે જેન્ડર અને હેલ્થ તથા પોશ એક્ટની જોગવાઈઓ ભારત તથા જાપાનમાં કેવી રીતે તેની રજૂઆત કરી હતી. ઉદ્ઘાટન સમારોહમાં એમએસ યુનિવર્સિટીની પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પ્રોફેસર ડોક્ટર બીજી થોમસે, મોક્ષિતા ધાકધરિયા, અનામિકા ક્રિસ્ટી, મનીષા પરમાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સરદાર પટેલ યુનિવર્સિટીમાં આજથી 5 દિવસના ઇન્ટરનેશનલ સેમિનારની શરૂઆત થઈ છે. ઇનોગ્રલ ફંક્શન પત્યું છે. આની અંદર જે રિસોર્સ પર્સન તરીકે જે વાત કરવાના છે એવા એડવોકેટ કૃપા શાહ વ્યાસ આપણી સાથે છે.
કૃપાજી, આ વિષય તમારો શું છે અને એ વિષયની કન્ટેન્ટ બાબતે કંઈક અમારા દર્શક મિત્રો જણાવો.
આજે એસપી યુનિવર્સિટીમાં 5 દિવસનો જે કાર્યક્રમ છે, જે સેમિનાર છે, એ બેઝ છે SDG 5, એટલે કે Sustainable Development Goal number 5, which talks about gender equality. એટલે મહિલાઓને પણ પુરુષો જેવા દરેક જાતિના ડિફરન્સ વગર દરેકને સમાન અધિકાર મળવા જોઈએ, એ વિષય પર આ સેમિનાર છે. 5 દિવસ માટે ઓર્ગેનાઇઝ થયો છે જાપાનની હોઝે યુનિવર્સિટીની સાથે અને જેમાં મુખ્યત્વે જેન્ડર ઇક્વાલિટીને રિલેટેડ જે ટોપિક્સ છે કે જેમાં હેલ્થનું જે ઇમ્પોર્ટન્સ છે કે મહિલાઓના જે રિપ્રોડક્ટિવ રાઇટ્સ છે, મહિલાઓ સાથે જે અલગ અલગ ક્ષેત્રોમાં જે ડિસ્ક્રિમિનેશન થાય છે, ભેદભાવ થાય છે, એને આપણે કેવી રીતના એડ્રેસ કરી શકીએ અને એના માટે શું સજેશન્સ આપણે આપી શકીએ જે બંને દેશની ગવર્મેન્ટ કન્સિડર કરી અને એના માટે કંઈક સારા પગલાં લઈ શકે, એ માટે આ સેમિનાર ઓર્ગેનાઇઝ થયો છે. આજે મારો સબ્જેક્ટ છે પોશ એક્ટ પર, એટલે કે sexual harassment of women at work place, જે મહિલાઓ સાથે જાતીય સતામણી થાય છે કાર્યસ્થળ પર અને એ ડિસ્કરેજ કરે છે વધુને વધુ મહિલાઓને કાર્યસ્થળ પર જોડાવા માટે, જે જેન્ડર ઇક્વાલિટી માટે બહુ મોટું થ્રેટ છે. સો એ સબ્જેક્ટને આજે અમે એડ્રેસ કરવાના છીએ અને જેન્ડર ઇક્વાલિટીના સબ્જેક્ટ પર 5 દિવસની કોન્ફરન્સ છે.
સરદાર પટેલ યુનિવર્સિટી વિદ્યાનગર ખાતે ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક, એટલે કે Department of Social Work, Sardar Patel University અને સેકી યુનિવર્સિટી, હોસાઈ યુનિવર્સિટી જાપાન, આના કોલાબોરેશનથી એક 5 ડેઝનો સરસ મજાનો ઇન્ટરનેશનલ સેમિનાર યોજાઈ રહ્યો છે. આપણી સાથે જપાન ફાઉન્ડેશનના ડાયરેક્ટર સોજો જી કોજી સાતો, આપણે એમને પૂછીએ, what difference you find in India and Japan as far as gender equality is concerned, please?
Koji Sato. Thank you. <laughs> Very right into the topic. <laughs>
આપણી સાથે Professor Seiki is also with us. She is professor in the university. આપણી સાથે Director, Department of Social Work, Sardar Patel યુનિવર્સિટીના પ્રોફેસર શિવાની મિશ્રાજી છે. આપણે શિવાની મિશ્રાજીને પૂછીએ કે આ 5 દિવસનો જે સેમિનાર છે એમાં કેટલા પાર્ટિસિપન્ટ્સ છે, કેટલા લોકો પ્રેઝન્ટ કરવાના છે પેપર અને કેટલા ગેસ્ટ સ્પીકર છે?
આ 5 દિવસનો આપણો Indian Council of Social Science Research અને જાપાન ઓફ પ્રમોશન સોસાયટીના અંતર્ગત, because they એ લોકો આપણને ફિનાન્શિયલી સ્પોન્સર કર્યું છે, તો તેમના અંતર્ગત આપણો આ 5 દિવસનો પ્રોગ્રામ છે. 250 પાર્ટિસિપન્ટ આમાં ભાગ લેવાના છે અને 71 પેપર એમાં પ્રેઝન્ટ કરવાના છે, જે અલગ અલગ મુદ્દા પર કરવાના છે. ઇકોનોમિક્સ પર, સોશિયલ પર, પોલિટિકલ પર, મેન્ટલ હેલ્થ પર, આમ વિવિધ વિષયો પર તેઓ પોતાનો મંતવ્ય પ્રસ્તુત કરશે. અને આપણે 12 સ્પીકર્સને બોલાયા છે. મેડિકલ ફિલ્ડમાંથી નયનાબેનને બોલાયા છે, ભાઈકાકા યુનિવર્સિટી સ્વાતિબેન છે, જે જેન્ડર પર એથિક્સનો શું મહત્વ રોલ છે. કૃપાબેન છે, જે પોશ એક્ટ પર advocate, is a freelance advocate, જે મેં પોશ એક્ટ પર આપણને ધ્યાન દોરવશે. અને કેટલાક એનજીઓઝને બોલાયા છે, જે પોતાના એક્સપિરિયન્સ જેન્ડર એન્ડ હેલ્થ પર કેવા છે તેના પર આપણે પ્રકાશ નાખીશું 5 દિવસમાં. અને પીએચડી સ્કોલર્સને પણ આગે આવીને પોતાના જે રિસર્ચ, એમને જે સંશોધન કર્યા છે તેના પર તેઓ પ્રકાશ કરશે. અને જાપાન ફાઉન્ડેશનને આપણે જે બોલાવવામાં આવ્યા છે એનો મેઇન પર્પઝ એ છે આપણો કે તેઓ આપણને સમજાવશે કે જેપનીઝ કલ્ચર શું છે. અને જ્યારે બી તમે જ્યારે રિસર્ચની વાત કરો અને જો એમાં જો કલ્ચરનું તમે પ્રાધાન્ય આપો નહીં, તો એ રિસર્ચ કંઈ ને કંઈ બંને કન્ટ્રી વિશે એક કમ્પેરેટિવ કામ ન થઈ શકે. એટલે હોઝાઈ યુનિવર્સિટી જોડે રહીને આપણે જેન્ડર એન્ડ હેલ્થ પર જાપાનમાં જો શું સ્થિતિ છે અને ઇન્ડિયામાં જે શું સ્થિતિ છે, બંનેને ધ્યાનમાં રાખીને અમે એવું વિચારીએ છીએ કે અંતમાં એક પોલિસી પેપર આપણે, પોલિસી ફ્રેન્ડલી એક પેપર આપણે પબ્લિશ કરીએ અને કંઈ ના કંઈ બંને સોસાયટી અને બંને ગવર્મેન્ટને એ વસ્તુ આપણે પ્રસ્તુત કરી શકીએ.
જે સરદાર પટેલ યુનિવર્સિટીના 5 દિવસના જે ઇન્ટરનેશનલ સેમિનારમાં ખાસ પ્રોફેસર ડોક્ટર ઇકો સૈકી આપણી સાથે છે. Madam, what kind of paper is going to be presented in this seminar, especially which are the content for health and gender equality which you are talking about, please?
I will be looking at especially the issues surrounding reproductive rights, because especially when we think about gender and health in Japanese context, I think the younger women, especially from lower socioeconomic status, are suffering the most. So I will be examining and then making a presentation about how important it is to incorporate an issue and a notion of sexual and reproductive health and rights into policy as well as the practices.
Is there any plan for student exchange program between these two universities?
Oh, I would love to consider the possibility. I would love to see a lot of student collaboration as well.